હવે Progibb easyની જે આ પડી છે તેની વાત ખેડૂત મિટિંગની અંદર થયેલી sumitomo કંપનીમાં જે પીડી સાહેબ છે તે હવે આ પડી વિશે માહિતી આપશે. એક બ્લોકની અંદર જે વાપરી છે હવે તેનું રિઝલ્ટ કઈ રીતનું છે, તેના શેના માટે ઉપયોગી છે તેની માહિતી છે આપણને પીડી સાહેબ જણાવશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, sumitomo ઇન્ડિયા કેમિકલ લિમિટેડ વતી હું પીડી કવાડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે sumitomo કંપનીની Progibb easy 2.5 ગ્રામની પડી આવે છે, 12.5 ગ્રામની પડી આવે છે, બરાબર? તો ચમત્કારિક પડીની ખેડૂત માટે માહિતી આપીએ, કૃષિ પાકો માટે માહિતી. તો ઘણી વખત પડી ખેડૂત જાણે છે, પણ એના ઉપયોગ અને પડીનું જે કાર્ય છે એના વિશે સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો પાસે હોતી નથી. તો Progibb easyનું કામ આજે આપણે ડુંગળીના પ્લાન્ટની અંદર અહીંયા ઊભા છીએ, તો આ પ્લાન્ટ જ્યારે પીળી અવસ્થામાં દેખાતો હોય અને ગ્રોથ માટે આપણને એમ થાય કે જે લીલાશ જોવે છે અથવા તો વિકાસ નથી, તો Progibb easy gibberellic એસિડનું કામ એ છે કે sumitomo કંપનીનું Progibb easy વાપરે તો એક પંપની અંદર આ પડીના 12થી 13 પંપ કરી શકાય છે, જેને ખેડૂતને અમે એક ટીપણાનો ડોઝ કહીએ છીએ. એક બેરલની અંદર 12થી 13 પંપ પાણીનો જથ્થો હોય છે. એ ખેડૂત જ્યારે ટીપણાનો ડોઝ બનાવે તો વાપરવાથી ખૂબ સરસ ફાયદો થાય છે. અને શાકભાજીના પાકોની અંદર વાત કરીએ તો ફળ ફ્રૂટ, રીંગણી હોય, મરચી હોય, એનું જે ફ્રૂટ સાઇઝ છે એ ક્વોલિટીવાળું આવે છે, કલર આવે છે અને શાઇનિંગ આવે છે અને એની સંખ્યા પણ ખૂબ સારી વધે છે, બરાબર? તો Progibb easy શાકભાજીના પાકો, અન્ય પાકો તમામની અંદર વાપરી શકાય છે. પણ છેલ્લા 3 વર્ષથી Progibb easy બટાટા અને ડુંગળીના પાકની અંદર જે પાક પાકવાની અવસ્થાએ હોય અને ડુંગળી જ્યારે છેલ્લા પિયતની અવસ્થાએ જો હોય અને છેલ્લા પિયતે Progibb easy પાણી સાથે એક વીઘે એક પડીનો છંટકાવ પાણી સાથે જો ઓગાળી અને ટેન્ક મારફત ટાંકીમાં કે ડ્રીપમાં પાઈ દેવામાં આવે તો ડુંગળીનો જે દડો છે એ પૂરેપૂરો કદવાળો, સાઇઝવાળો, શાઇનિંગવાળો અને ક્વોલિટીવાળો બને છે અને વજનવાળો બને છે, જેથી કરીને માર્કેટમાં એ ડુંગળી અન્ય ડુંગળીઓના જે જથ્થા વેચાણ હોય એના કરતાં ખૂબ સારા એવા માર્કેટ ભાવ પણ મળે છે, ઉત્પાદનમાં પણ ગ્રોથ મળે છે, ક્વોલિટી પણ મેન્ટેન થાય છે અને એકંદરે ખેડૂતને પૂરો સંતોષ થાય છે, બરોબર? તો આ રીતે Progibb easy sumitomo કંપનીનું ખેડૂત જો વાપરતા થાય તો ચમત્કારિક પડી જે ખેડૂતે વાપરી હોય એમનું ફિલ્ડ જોઈ અને આજુબાજુના ખેડૂતો પણ પ્રભાવિત થાય છે અને બીજા ખેડૂત મિત્રને પૂછે છે કે આ તમે કઈ રીતે લાવ્યા, કઈ રીતે વાપર્યું. તો Progibb easyની વાત આપણે આ રીતે કરી. ધન્યવાદ ખેડૂત મિત્રો.
હવે જે Progibb easyની જે સાહેબે વાત કરી છે, હવે એક બ્લોકની અંદર જે વાપરી છે અને તેનું રિઝલ્ટ કેવું આવશે તેના માટે અમે આગળના વિડીયોની અંદર છે તે માહિતી આપશું.